માંડવીમાં રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા. સ્વામિનારાયણ મંદિર માંડવી અને હિન્દુ યુવા સંગઠન ભારત આયોજિત રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામચંદ્રજી અને ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજની ભવ્ય શોભાયાત્રામાં માંડવી તેમજ તાલુકાભરનો સમસ્ત હિન્દુ સમાજ જોડાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા, સંગઠનના કાર્યકરો, માંડવી સ્વામિનારાયણ મંદિરના સાધુ સંતો મહંતો તેમજ માંડવીના સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ બહેનો, યુવાનો, નાના ભૂલકાઓ ઉમંગભેર રામનવમીના આ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા. સ્વામિનારાયણ મંદિર માંડવીથી નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં વિવિધ કૃતિઓએ રામ ભાવિકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. માંડવીના પીઆઈ ડીડી સિમ્પી અને સ્ટાફે શહેરભરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થામાં ખડેપગે જોડાયા હતા.
આપના માધ્યમથી આપના દર્શકોને પ્રભુ શ્રી રામના જન્મની વધાઈ આપું છું. ભગવાન રામ સૌનું ભલું કરે, સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સાથે આજે આખા વિશ્વની અંદર આનંદ, ઉત્સવ, ઉમંગ છે. કારણ કે ભગવાન રામ પહેલી વખત પોતાના જન્મસ્થાનમાં અયોધ્યામાં પોતાના મંદિરમાં રામનવમીનો ઉત્સવ ઉજવવા માટે જઈ રહ્યા છે. ત્યારે આ ઉત્સવ અને આનંદ ઠેર ઠેર છે, ગામે ગામમાં છે, દરેક સમાજમાં છે અને લોકોમાં અનેરો ઉત્સાહ છે. અને ભગવાન રામ પાસે સૌ કોઈ પ્રાર્થના કરી કે આપણા દેશનું ભલું થાય, સૌના લોકોનું ભલું થાય, આખા વિશ્વનું મંગલ થાય એવી ભગવાન રામ પાસે પ્રાર્થના છે.
જે આજનો આયોજન છે, હિન્દુ સંગઠનના આયોજનની માંડવી સ્વામિનારાયણ મંદિર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એને કેવી રીતે બિરદાવશો?
હિન્દુ યુવા સંગઠન દ્વારા વર્ષોથી સનાતની પરંપરાને, ઉત્સવોને ઉજવવાની એક પ્રણાલી રહેલી છે. અનેક ઉત્સવો આ સંગઠન ઉજવી રહ્યું છે અને ઉજવવું જોઈએ. માનવાહ ખલુ ઉત્સવ પ્રિયાહ, દરેક ઉત્સવોને પ્રિય કરી અને એને ઉજવતા રહેવું જોઈએ. તો એ પૈકી આ રામનવમીનો ઉત્સવ પણ હિન્દુ યુવા સંગઠન ઉજવી રહ્યો છે. તો માંડવી શહેર આજે સ્વયંભૂ બંધ રહેલું છે અને ભગવાન સ્વામિનારાયણના મંદિરેથી આ રથયાત્રાનો પ્રારંભ થશે. આખા મંદિર ગામની અંદર ફરશે, લોકો પણ ખૂબ લોકો જોડાયા છે. એટલે આ ઉત્સવ આનંદ અને ઉમંગ સાથે ઉજવાઈ રહ્યો છે.
हर वर्ष की भांति इस वर्ष भी हमारे भगवान श्री राम की शोभा यात्रा नगर परिभ्रमण के लिए निकलेगी और यह मात्र परिभ्रमण नहीं है, नगर यात्रा नहीं है, ये इस बहाने हमारा सारा हिंदू समाज, सभी बड़े बूढ़े बालक, माताएं और बहनें इकट्ठा होकर ये दर्शाते हैं, ये बताते हैं कि हम सब एक हैं, न जाति है न हमारी अनेक कोई परंपराएं हैं, हम सब एक ही परंपरा में चलने वाले, मानने वाले माँ भारती की संतान है, हिंदू हैं, हिंदू हैं, हिंदू हैं।
હિન્દુ યુવા સંગઠન માંડવી તથા સમસ્ત હિન્દુ સમાજ માંડવી દ્વારા આજે રામનવમીનું ભવ્યતા ભવ્ય શોભાયાત્રાનું આયોજન આપ જોઈ રહ્યા છો. શ્રી સ્વામિનારાયણ મંદિર માંડવીથી શ્રી રામ અને શ્રી ઘનશ્યામ એક સાથે આજે માંડવીની નગર યાત્રા નીકળશે, ત્યારે જનતામાં પણ બહુ જ ઉત્સાહ છે. સંતોની સાથે સામાજિક અગ્રણીઓ અને રાજકીય અગ્રણીઓ સાથે આજની આ શોભાયાત્રા યાદગાર બની રહેશે અને અલગ અલગ હિન્દુ સમાજો દ્વારા જે રીતે કૃત્યો રજૂ કરવામાં આવી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે હિન્દુ સમાજ ઉત્સવોના માધ્યમથી હવે એકજૂટ બની રહ્યો છે અને ઉત્સવ એ સમરસતા અને સમાનતાના પ્રતીક બની રહ્યા છે. અને રામ જે રીતે શ્રી રામે નાનામાં નાના વ્યક્તિને પોતાની સાથે રાખી અને સમાનતાનું ઉદાહરણ આપ્યું છે, એ રીતે આજની રામનવમી પણ સમાનતા, સમરસતા અને હિન્દુ એકતાનું પ્રતીક બની રહી છે.
જય શ્રી રામ. આજ રામનવમી નિમિત્તે હિન્દુ યુવા સંગઠન અને શ્રી રઘુવીરસિંહ જાડેજા દ્વારા જે સ્વામિનારાયણ મંદિરમાં જે અતિ અતિ શોભાયાત્રા દર વર્ષની જેમ આ વર્ષે પણ રંગે ચંગે થયા છે. આમાં પણ પટેલી સમાજના યુવા પણ જોડાય છે, બધી અન્ય સમાજના સમાજો પણ જોડાય છે. એ આપણા જે સંગઠનનું કામ છે તે સમરસતા જોડાવાનું, તે પણ સમરસતા કરે છે. કામ સારામાં સારું કામ છે. પણ આજે જે સ્વામિનારાયણ મંદિરમાં 2થી 5 હજારની વસ્તી સામે સારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. તેમાં ખાસ આ મા આશાપુરા ન્યૂઝનો સારો સારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.
માંડવી હિન્દુ યુવા સંગઠન તરફથી રામનવમીના દિવસે એક બહુ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સ્વામિનારાયણ મંદિર તરફથી પણ જે શોભાયાત્રા રાખવામાં આવી છે તેમાં યુવા સંગઠનના હજારો ઘણા સ્વયંસેવકો ભાગ લેશે. આજે હિન્દુ સમાજની એકતા માટે હિન્દુ યુવા સંઘ જે પ્રયત્ન કરી છે એને ધન્યવાદ છે. એટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે.
જય શ્રી રામ. મુલેશ દોશી, માંડવી, કચ્છ. આજે ભગવાન શ્રી રામ જન્મભૂમિ, રામ જન્મ મહોત્સવ અને શ્રી ઘનશ્યામ મહારાજનો જન્મ મહોત્સવ, એ નિમિત્તે ભારત હિન્દુ યુવા સંગઠન અને ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો અને હિન્દુ યુવા સંગઠનના ભારતના પ્રમુખ ભાઈ શ્રી રઘુવીરસિંહ જાડેજાના નેજા હેઠળ આજે જે વિશાળ શોભાયાત્રા અહીં દર વર્ષે રામનવમીની યોજાય છે અને એમાં સમસ્ત હિન્દુ સમાજ જોડાય છે. અને આપ જોઈ શકો છો કે આ સંપૂર્ણ શોભાયાત્રામાં કેટલી બધી ફલીઓ છે, અલગ અલગ વેશભૂષધારીઓ, બાળકો, નાના બાલિકાઓએ કરી છે અને ભગવાન શ્રી રામના આદર્શોને ઉજાગર કરવા માટેનું આયોજન છે. આપણે પણ સૌ હિન્દુ સમાજ એમાં જોડાઈએ અને ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજની આજની જે જન્મ જયંતિનો જે બેવડો પ્રસંગ છે એમાં આપણે હોંશભેર જોડાઈએ છીએ. આપણે ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરથી પ્રસ્થાપન થઈ અને માંડવી શહેરમાં આ શોભાયાત્રા ફરી અને ફરી પાછી વિરામ અહીં સ્વામિનારાયણ મંદિરમાં લે છે. અને આપ સૌ હિન્દુ સમાજના આગેવાનોને, સૌ ભાઈ બહેનોને આ શોભાયાત્રામાં જોડાવા અને આપસે કાર્યક્રમને સફળ બનાવ્યો એ માટે હું આપનો હૃદયપૂર્વક આભાર માનું છું. દર વર્ષે શ્રી આશાપુરા ચેનલ એમનું પ્રસારિત કરે છે અને લાઈવ કવરેજ કરીને અને સૌ ધાર્મિક લોકોની લાગણી આપ સુધી પહોંચાડે છે, એ બદલ મા આશાપુરા ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
જય શ્રી રામ. હિન્દુ યુવા સંગઠન દ્વારા દર વર્ષે ભવ્યાતિ ભવ્ય રીતે રામ મંદિર રામ જન્મોત્સવનો આયોજન કરવામાં આવે છે. એમ આ વર્ષે પણ સ્વામિનારાયણ મંદિર ના સંયોજનથી ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. 500 વર્ષ પછી જ્યારે રામલલાની મૂર્તિની સ્થાપના થઈ, મોદી સાહેબ દ્વારા એ સ્થાપના થયા પછી હિન્દુ લોકોમાં રામ જન્મ ઉત્સવનો ખૂબ જ ઉત્સવ જોવા મળી રહ્યો છે. એના અને આપણે સૌ હિન્દુઓએ આપણી સંસ્કૃતિ ટકાવવા માટે આપણા તહેવારોનું ભવ્યથી ભવ્ય રીતે ઉત્સવનું આયોજન કરવું જોઈએ. ભગવાન શ્રી રામ એ આપણા હિન્દુ સંસ્કૃતિના એક ધરોહર છે, મર્યાદા પુરુષોત્તમ છે અને કેમ જીવવું એ આપણને ભગવાન શ્રી રામ શીખવે છે. ત્યારે આજના દિવસે હું સર્વે હિન્દુઓને રામ જન્મોત્સવના શુભેચ્છા પાઠવું છું અને આપણી સંસ્કૃતિ ટકાવી રાખવા માટે રામના પગલે એમણે જે જીવન જીવ્યું છે એ પગલે આપણે સૌ ચાલીએ એવી હું સૌને વિનંતી કરીશ. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે રામનવમી નિમિત્તે બધાને રામનવમીની શુભેચ્છા પાઠવું છું. આજે રામનવમી નિમિત્તે હું અંકુર હેર સલૂનમાંથી હરીશ ગોહિલ, વાળંદ સમાજ તરફથી હું બધાને શુભેચ્છા પાઠવું છું અને મારી દીકરીને હું આજે માતાજી બનાવ્યો છું અને આવા બધા ધાર્મિક પ્રવૃત્તિઓમાં આપણે બધાને એકતા થવું પડશે અને આ રામનવમીની તો વડીલોને અને છોકરાઓને ખાસ વિનંતી કરું છું કે આવા આપણે ધાર્મિક તહેવારોમાં એકતા અને સંગઠન ઊભા કરવું પડશે. જય સિયારામ.